ભણવા જાશું
રે આજ અમે જાશું રે, મજા કરશું રે ટ્યુશનમાં, મજા કરશું રે.
ભણવા
ઓખી, હિન્દીમાં મારી જેવો છોકરો હોય ને એને જો લકડા કહેવાય.
સર, એને લડકા કહેવાય.
લડકા? હા, લડકા કહેવાય.
પોગી ગયા રે
સર અમે પોગી ગયા રે.
લેશન લાવ્યા કે નહીં કે આજ તમે લેશન લાવ્યા કે નહીં?
લેસન લાવ્યા રે, લેસન એમી નથી લાવ્યા રે.
નથી લાવ્યા ને લેશન તમે નથી લાવ્યા ને.
આખો દાડો રખડ્યા રે અમી, આખો દાડો રખડ્યા રે.
ભલે રખડ્યા રે કે તમે ભલે રખ
ઓ બાપા.
રખડો જાવ, હજી રખડો.
એ સર, હું તો લેસન લાવ્યો, હાથ નથી લાવ્યો તો મને હું કામ માર્યું?
તો પણ તમે ગીત લેવા ગાવ છો? નથી લાવ્યા લેશન, નથી લાવ્યા એમ. હાલો, હાજરી પૂરતું ધ્યાન રાખજો.
હા.
ગગા શેઠ.
હાજર.
લાલુ બાબા.
હાજર.
ગોકુળભાઈ.
હાજર સર.
ઓખી.
આજે છે.
હાલો, બધા હાજર છે.
પેન નથી હાલતી?
નહીં.
લ્યો, પેન છેરી ગઈ. ગગા શેઠ, નાખી દો, નાખી દો, નકર તમારા કપડા બગાડશે ઈ. એટલે પણ અહીંયા હું લેવા નાખો.
એ તમે બે બાતો પા અહીંયા નાખતા હોય ઇસમાં.
હાલો, નામ નાખી દીધી.
હા.
એ ગગા શેઠ, પેન છે પેન.
એટલે પેન તો શેરી ગઈ યાર.
એ એ જો આજે તમે પાંચ મિનિટ મોડા આવ્યા. તમે હાલો તો બધા ઊભા થાવ તો તમને એક પ્રતિજ્ઞા લેવડાઈ લેવી છે મારી પાસે. હાલો, ઊભા થાવ.
હા હા, એવી કેવી પ્રતિજ્ઞા?
ઊભા થઈ જાવ.
ઓળખીને ઊભો કરો.
ના ના, ઈ તો ટાઈમસર આવી જ જાય છે.
આપણે ફુટિયાલાનો બેઠો ઈ.
હા.
હા સર.
હાથ આગળ કરો.
હા.
કે હવેથી હું રોજ
હવેથી હું રોજ
ટાઈમસર ટ્યુશનમાં આવીશ.
ટાઈમસર ટ્યુશનમાં આવીશ.
અને રોજ લેસન લઈને આવીશ.
રોજ લેસન લઈને આવીશ.
અને આવતા વેત મસ્કા સરને પગે લાગીશ.
આવતા વેત એ લે, ઈ ખોટું.
પગે લાગવાનું ક્યાં આવ્યું આમાં?
તો પણ પગે તો લાગવું જ પડે ને.
નહીં સર, આવી નહીં લઈએ અમે પ્રતિજ્ઞા.
સારું લ્યો, હાલો, હજુ હજી બીજી પ્રતિજ્ઞા.
હા.
અને કોઈ દિવસ
અને
અને કોઈ દિવસ
કોઈ દિવસ
ટ્યુશનમાં બાજશું નહીં.
ટ્યુશનમાં બાજશું નહીં, બાજશું નહીં.
બાપા.
અહીંયા હજી પ્રતિજ્ઞા લેવડાવું છું તો એકબીજાને પાટા મારે.
ભાઈ, એ મારા પગ ઉપર પગ દઈ દે છે.
તો આગો ઉપર હતો એ તો.
હવે તો તમારે આમ થોડું કોઈ ઉભા રહેવાય ને લાલુ દાદા બાજુ.
એટલે પણ હમણાં મેં હું પ્રતિજ્ઞા લેવડાવી, ઘણી વાર બાજવા મળ્યા. બેઠી જાઓ હવે.
હા.
મારા આગળ નથી બેસવું.
એટલે આ મારે ક્યાં ભણાવવાનું છે કે?
લે કેમ રજા છે?
અહીંયા વાંચો તો શું લખ્યું?
સ સ ક ડ વ સ.
સ ક ડ સ.
હા
એલા શિક્ષક દિવસ છે આજે.
હે
હે, કેમ તમારી વિદાય છે?
હા
તમે નિવૃત્ત થઈ ગયા?
એલા ના ના ગગા શેઠ, એમાં એવું છે કે આજ છે ને તમારા શહેરમાંથી ગમે એક શિક્ષક બનશે અને હું આજ ભણવા બેઠીશ.
એ તો હું બની જાઉં શિક્ષક.
એ તો એમ હું કેરોસીન લેવા આવ્યા?
એ હું બનીશ. હે
એમ બંધ છૂટતી શિક્ષક.
એ મસ્કા સર, આ ગગા શેઠ ને કાંઈ ભણાવતા નહીં આવડે.
તે પણ ભણાવતા તમને નહીં આવડે.
હા ના હું બની જાઉં હો.
ના ના હું બની જાઉં એમ નો હાલે. એ મસ્કા સર હું.
એ
મસ્કા સર, હું બની છું, હું બની.
એટલે એવું એક કામ કરવી આપણે છે ને, આ ઓળખીને વાહામાં નંબર પાડી દેવી, જેના નંબરમાં એક આવશે ને પેલા એ શિક્ષક બનશે, બરોબર?
હા વાંધો નહીં વાંધો નહીં.
હા વાંધો. ઓકે, ચોકલેટ ખવડાવી, ચોકલેટ ચોકલેટ ખવડાવીશ.
હા ઓખી ઊભો થઈ જા. હાલો, ત્યાં કોઈ ધ્યાન ન રાખતા હો.
હા
ઓખી બોલ કોણ?
હાલો, હું શિક્ષક બની ગયો.
હા, કયો વિષય ભણાવશો તમે?
ગણિત.
ગણિત.
હો
વાંધો નહીં, તો હું તમારી જગ્યાએ ભણવા બેઠી જાવ.
હા, એને એન્જિનિયર નું બે ભણાવું.
હાલો
હા
બેઠી જાવ ખુરશીમાં.
દફતર મૂક દો.
આની કરતા લાલુ દાદા રિસેસ પડી ગયો હતો સારું તો આ ગગા શેઠ ભણાવે એ પેલા.
હા હા સર.
બાપા હા પા ક્યાં તો હું તો
ખૂબ બે તો કેતો તો બે બરાબર બે જીરા કેટલા થાય?
બસો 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 બે બે મીંડા બસો. ઓય બાપા.
હાવ ખોટું.
તો
પેલા બે જીરા લેવાના, પછી બે લેવાના, કેટલા થાય? ખાલી બે થાય, બે.
હા
હા હા
બે બે.
હા બે થાય.
બે બે.
શીખો કાક, શીખો.
એ મેં ક્યાં ખોટો જવાબ દીધા? સીધા હાથ ઉપાડી લેશો.
હાલ હું એન્જિનિયર નું તૈયાર કરું. સલાબ બનાવતી વખતે શેની શેની જરૂર પડે?
એ મને તો ખબર હો.
એ મને ખબર છે.
હે, આ તો બે હાફ ખોટ છે. ઉભો થા મસ્કા, બોલ.
જો પાણી, રેતી, સિમેન્ટ, કપસી, લોખંડના હરિયા, એટલી જરૂર પડે.
હા હા
ઓય બાપા ઓય બાપા, રે કાકા સાહેબ શું છે?
બે જા. હાવ ખોટું, હાવ ખોટું.
હે કેમ ખોટું?
તો તો ધૂળ બરોબર, લાકડા, સાલ, પાણી એની એની જરૂર પડે.
એ એને જરૂર પડે.
તો
એ તો તો ઓગળી નો જે છે.
મસ્કા, તાર ઘરે શેનું મકાન છે?
મારા ઘરે તો મેવડી છે,
આ તો એમાં શું ઉપયોગ કર્યો?
એમાં ગારો, સાણ, પાટિયા, પછી ગાર કરી એવું છે.
આ તો શેની જરૂર પડે?
હા હા હાચી વાત હાચી વાત.
હા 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 હાચી વાત સલબી બરોબર.
હે,
હા ઈ ઈ સલેબ કહેવાય, હાચી વાત.
હમ
હાલો, જે આપણે માલવો બનાવવો હોય તો શું એમાં શેની જરૂર પડે પતરા બનાવવામાં?
પતરા
હા
એ મને ખબર હોય
મને ખબર.
બોલ ગોકુળિયા.
સિમેન્ટ ના. બાપા બાપા
લોખંડના પતરા જરૂર પડે, લોખંડના.
કેમ લોખંડના પતરા?
ઓલા પને જોતો દુકાને, ચેતનભાઈ દુકાને શેના પતરા છે?
ત્યાં તો લોખંડના પતરા જ છે.
તો હાલો ઉભા થાવ, તેને તેને ઉભા થાવ, અંગૂઠા પકડો. હાલો હાલો ઉભા થાવ. હાવ ખોટું છે. હાલો.
કઈ વાંધો નહીં ગગા શેઠ.
<laughs>
હે મસ્કા સર, ગગા શેઠ ને ક્યાં શિક્ષક બનાવ્યા?
હા,
એ ગોકુળિયા, એમને એમને પગના અંગૂઠા પકડ, એમ નહીં, આમ સીધા આમ પકડ.
આ અંગૂઠા જ પકડ્યા છે.
હા બસ,
હા લાલો દાદા, પગ પકડી લે, અંગૂઠા પે બસ.
હા લ્યો બસ.
લે,
મારો સ્પીડ યાદ થોડું. હાલો
એ
હાલીશ ને, હાલીશ ને.
હાલો બેઠો. કાંઈ નો હાલો ગગા શેઠ, તમે કાંઈ નો હાલો. હાલો હાલો
હાચી હું કરવા મારતા હતા મને એટલું બધું?
ઓ બાપા,
હું તો જવાબ નથી દેતો.
ખોટ ખોટું હોય શિક્ષકમાં હું હાલું ને એમ કહું.
એ રિશેષ
હાલો વકીલ.
હાલો રિશેષ પટેલ, એટલે વહેલા આવજો. હવે બીજા કોકનો વારો આવશે શિક્ષક બનવાનો.
એ ગોકુળિયા, કેમ હું શિક્ષક બન્યો કેવો હાલ લાગતો હતો?
હા,
મજા આવી હો શિક્ષક બનવાની.
તમે શિક્ષક બન્યા તો મારતા હતા શું કરવા?
ગોકુળિયા, મસ્કા સરે આપને મારે એટલે હું શિક્ષક હોય એટલે હું મારું ને.
હા તો કાંઈ વાંધો નહીં, મને શિક્ષક બનવા દો એટલે તમારો વારો.
એ જો ગોકુળિયા, હવે કહી દઉં, કોઈ મારવા નહીં, ગમે એ શિક્ષક બને,
હા તો વાંધો નહીં, હા એમ કરવી.
બરોબર?
મસ્કા સર તો વધારે બહુ મારે છે પાછા.
ગોકુળિયા, એક કામ કરીએ તો મસ્કા સરને બીરાઈએ તો પછી કઈ કે મારે જ નહીં.
હા હું
હા
હા એ વાત સાચી હો. એ મારે કઈક પ્લાન છે.
વાહ ગોકુળિયા, હાલો હાલો.
હાલો.
હા
હિન્દી વાંચતા શીખવું પડશે, કારણ કે બહાર જાવ ને હિન્દી જ બધા બોલે.
એ મસ્કા સર બી ગયા.
એ મસ્કા સર, એ મસ્કા સર,
એ મસ્કા સર ઉભા રહ્યો. શું છે
આ કઈક વાયા પડ્યું.
હવે? ઈ ઓછી છે.
એ મસ્કા સર બે જા, મસ્કા સર બે જા.
આવી મસ્તી હું લેવા કરો?
એ તો મેં બનાવીને મોકલ્યો તો હું હાવ કરીને વાં દોડજે.
આ પતરા વધારી દીધા.
હા
હું વાંચી તું ત્યાં લોકોની વાદે ચડી જાશો.
બે જા.
ચાલો તો આમ ખો.
અલ્યા મસ્કા સર સોપડે.
હા
હા એટલે તમારું ડોક્ટર આમ રાખતા હોત ઠેકાણે.
બીવડે દીધો પણ બોલો.
હે લાલો દાદા, હવે બે શાંતિ ઠેકાણે.
હાલો હવે કોને શિક્ષક બનવું છે? ગોકુલભાઈ તમે બની જાઓ.
હા,
હું તમે બનશો?
શિક્ષક નહીં બનવું, શિક્ષક બનીને અને વકીલ કેમ બને એ શીખવાડીશું.
હા તો વૈયા હાલો.
તો સાંભળો, વકીલ બનવા માટે એક કાળો કોટ જોવે.
હા મેં પહેરો જો હું વકીલ ને
હે લાલુ દાદા, ઈ બંડી કહેવાય.
છે બંડી.
હા, વકીલ બનવા માટે કાળું પેન્ટ જોવે અને સફેદ શર્ટ જોવે.
હા,
વકીલ બનવા માટે એક પેન જોવે લખવા માટે,
હા હોય.
બરોબર?
હા
વકીલ બનવા માટે બૂટ જોવે.
એ લ્યો, બૂટ તો મેં કોઈ દિવસ પહેર્યા જ નથી.
હા, તો એવું બધું જોવે અમે.
હા
અને વકીલનું ભણતર ભણવા માટે મસ્કા સરની દુકાને બેસવું પડે ટ્યુશનમાં.
હા, ઈ વાત હાચી કરી છે તમે.
અને કલમ બધી વ્યવસ્થિત વાળવી પડે.
ઈ મારી પાસે શીખવી પડે એમ કહી દો.
હા, મસ્કા સર આગળ શીખવી પડે.
હા હા,
એટલે કે જો લીમડો હોય એને બીજું ઝાડ બનાવવું હોય, બરોબર?
હમ હા,
એટલે એમાં બીજી ગમે એ કલમ જાંબુડાની ગમે એ તમારે એડ કરવાની, અને એ જે કલમ બને એ મર્ડર કેસ કહેવાય. કેમ મર્ડર કેસ કેમ કહી દો?
કેમ?
લીમડાની કલમ બીજી કલમમાં ભેળવી એટલે ઈ મર્ડર કેસ ગણાય.
હા, એ કલમ કેમ એમ લાગે?
મસ્કા સર કેમ લાગે?
મને નથી ખબર.
હા, આપણે જાંબુડું મોસકું કાપ્યું હોય ને એટલે એનું મર્ડર થયું કહેવાય.
હા, સામુડાનું મર્ડર થયું કહેવાય.
હા, એટલે જો આપણે આમ ડોકું કાપ્યું, બરોબર, એટલે સીધો મર્ડર કેસ. હવે એ માથું લઈને આપણે બીજે મૂકી આવી પછી.
વકીલ સાહેબ એક પ્રશ્ન છે, મારે મસ્કાન બેન બાંધણ થાય હોય તે મારી બાજુ કેસ લડો કે મસ્કા બાજુ?
હા બોલો. જો પૈસાનો પાવર જેની બાજુ વધારે હોય એ બાજુ વકીલ હોય.
એ તો તો ગગા શેઠ છે પૈસા વાળા.
હા, તો તમે કેસ જીતો, નકા પૈસા પર પાછો વિશ્વાસ ઉડી જાય.
બાજુ છે, બાજુ છે.
ના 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 ના.
સમજી ગયા?
હા
મસ્કા આગળ પૈસા દાદા હોય તો મસ્કા ખોટા ખોટા તમને માર્યા ને તો એ નિર્દોષ છૂટી જાય, કારણ કે પૈસાનો પાવર બોલે. બોલો, બાકી આગળ સવાલ કોઈ ના હોય તો
બસ ગોકુભાઈ પૂરું કરો ને. કલા વાગ્યા?
એ બોલો. રજા પડી ગઈ.
હાલો તો ભાગી, બીજું હું.
<laughs> તો કાલે છે ને પ્રાણી દિવસ છે, એટલે હો હો ને પ્રાણી બનીને આવવું.
એ પણ ગોકુલભાઈ સર તો હું છું એટલે હું જાહેરાત કરીશ, તમે બે ચાલો નીચે.
એવું છે?
લે
મને એમ કે આરે જાહેરાત કરી દઉં ને એમ.
ના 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 ના. તો હા સાંભળો છોકરો,
મને જાહેરાત કરી દઉં તો હાલે બધું. અહીંયા હું કીધું લાલુ દાદા એમ એવું હતું મને એમ કે ના કે આપણે ભણી ભણી ઊંધા વળી.
ઓય ઓય,
હા
ક્યારનો સિસોટી વગાડું છું, ચૂપ થાવ ચૂપ થાવ એમ માનતા નથી.
હા હા
હાલો રજા આવો રજા.
ઓલા પકડીને લાવો તો ગોકુલભાઈ, પકડીને લાવો.
હા,
ઓ બાપા,
લ્યો પકડો.
હા
આ મારું ડોક્ટર લઈને ભાગ્યા.
કેમ ભાઈ ઘરે ચપ્પલ નથી કે મારા ચપ્પલ પહેરો છો?
આ તમે ફગાવ્યા તે હું શિક્ષક દિનમાં જીતી ગયો છું એટલે તમે ફગાવ્યા એટલે મને ભેટ આપી છે.
ના બેઠો છે ગયા.
ઓ બાપા,
નમસ્કાર સર, આલ્યો ચપ્પલ મને.
તો સાંભળો છોકરો, કાલે આપણે છે ને પ્રાણી દિવસ ઉજવવાનો છે, તો બધા પોતપોતાના ઘરેથી પ્રાણી બનીને આવજો.
હા તો અત્યારે જા.
હા અત્યારે રજા.
હાલો વકીલ.
કાલે વહેલા આવજો.